ગાંધીનગર આહિર બચત મંડળ હવે નવી ઓળખ સાથે Ahir Credit Corporation Society Limited તરીકે આગળ વધ્યું છે. દશેરાના પાવન દિવસે યોજાયેલી સામાન્ય સભામાં સમાજના આગેવાનો અને સભ્યો ભેગા મળ્યા હતા, જેમની નવીન વ્યવસ્થાપન સમિતિની રચના થઈ અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. સાથે સાથે સભ્યોને વાર્ષિક ડિવિડન્ડ આપવા તેમજ એસીસીએસના બંધારણ વિશે ચર્ચા અને જરૂરી સુધારાઓ અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. ઉપરોક્ત સામાન્ય સભામાં ચેરમેન તરીકે હર્ષભાઈ નંદાનિયા, વાઇસ ચેરમેન તરીકે નીતિનભાઈ ભાટિયા તેમજ સેક્રેટરી તરીકે રાજેશભાઈ બેરૈયા, કોર્પોરેશન સેક્રેટરી તરીકે પરબતભાઈ કરમુર અને સાથે સાથે દસ કારોબારી સભ્યો અને ઇન્ટરનલ ઓડિટરની નિમણૂક કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ બધાને. આજ રોજ અમે અમ- અ, ગાંધીનગર આહિર સમાજમાં વસતા ચારસો થી પાંચસો કુટુંબો અહીંયા આહિર સમાજના વસે છે અને કર્મચારીઓ અને ધંધાર્થે અહીંયા બધા બહારથી સૌરાષ્ટ્રમાંથી આવેલા છે અને જેમની નાની મોટી જરૂરિયાતો પૂરી થાય અને અમે ઉપયોગી થાય એના માટે અમે આજ રોજ અ, Ahir Credit Cooperative Society Limited ગાંધીનગરની સ્થાપના કરી છે અને આજે તેમની વાર્ષિક સાધારણ સભા, પેલી જે સાધારણ સભા હતી અને સમાજને જેમ બને એમ ઉપયોગી થાય એના માટે આ સોસાયટીની રચના કરવામાં આવી છે.